વડોદરા મહાનગરપાલિકા દ્વારા અગાઉ ચોવીસ લાખના ખર્ચે પાલિકા દ્વારા અકોટા સ્કલ્પચર પાર્ક ખાતે બત્રીસ જેટલી કલાકૃતિ મૂકવામાં આવી હતી, ત્યારે ફરી વખત પાલિકા દ્વારા હરણીમાં હજી બાર જેટલી કલાકૃતિ મૂકવાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. વડોદરા પાલિકા દ્વારા હરણીમાં હજી બાર જેટલી કલાકૃતિઓ મૂકવાનું આયોજન કરવામાં આવ્યું છે, જેની પાછળ મસમોટી રકમ ખર્ચવામાં આવશે. ત્યારે અકોટા સ્ટેડિયમ ખાતે શહેરના પચીસ કલાકારો દ્વારા બનાવવામાં આવેલી કલાકૃતિઓ આજે દયનીય સ્થિતિમાં છે. કેટલીક કલાકૃતિ તૂટી ગઈ છે તો કેટલીક કટાઈ ગઈ છે. આ કૃતિઓનું સમારકામ કરી એનો ઉપયોગ કરવામાં આવે તો પાલિકાના પૈસા અને કલાકારોનો સમય બંને બચી શકે તેમ છે.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા હરણી સ્કલ્પચર ખાતે અનેક કલાકૃતિ પ્રદર્શિત કરી છે. બત્રીસ જેટલી કલાકૃતિઓ પ્રદર્શિત કરવામાં આવી છે. બીજી બાજુ વડોદરા મહાનગરપાલિકા દ્વારા કરોડોના ખર્ચે, લાખોના ખર્ચે બીજી બાર કલાકૃતિઓ હરણી સ્કલ્પચરમાં મૂકવાનું આયોજન કરવામાં આવ્યું છે, જે લાખો રૂપિયાનો ખર્ચો થનાર છે. ત્યારે જોવા જઈએ તો વડોદરા શહેરના અકોટા ગાર્ડનમાં આવી અસંખ્ય સ્કલ્પચરની મૂર્તિઓ લોખંડની પડેલી છે, જે કાટ ખાઈ રહી છે, જેને વ્યવસ્થિત કરીને આ જે સ્કલ્પચરની જે પણ મૂર્તિઓ છે એ તમામ હરણી ખાતે મૂકવામાં આવે, જેથી કરીને જે ખર્ચો નવો થવાનો છે ખર્ચો ઓછો થાય. બીજી બાજુ કાટ ખાઈ રહ્યો છે ત્યારે જે કલાકૃતિઓ બનાવે છે એ કારીગરોને સાથે રાખીને આ જે પણ જૂની કાટ ખાયેલી છે એને વ્યવસ્થિત રિપેરિંગ કરે. વડોદરા શહેરમાં જ્યારે સ્માર્ટ સિટી તરફ પ્રયાણ કર્યું છે ત્યારે આ જૂની કલાકૃતિઓને પણ ઉપયોગમાં લે અને ખર્ચાથી બચે તેવી અમારી વડોદરા મહાનગરપાલિકાના કમિશનર સાહેબ અને મેયર સાહેબને વિનંતી છે.